દુનિયામાં આધુનિક ટેકનોલોજીએ લોકોને અનેક સુવિધા ઊભી કરી છે, પરંતુ આ ટેકનોલોજીના હંમેશા બે પાસા રહ્યા છે, એક સારું પાસું અને એક ખરાબ પાસું. પરંતુ આપણે જો ખરાબ પાસાની વાત કરીએ તો આ સુવિધાને અમુક ઠગ લોકોએ ધંધાનું સાધન બનાવી અને લોકોને છેતરી રહ્યા છે. અને પ્રથમ જ્યોતિર્લિંગ એવા somnath કે જેમના અધ્યક્ષ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે અને તેમના ટ્રસ્ટી ગૃહમંત્રી અમિત શાહ છે, આમ છતાં આ ટ્રસ્ટને ઠગવામાં પણ ચીટરો સતત ભાવિકોને ઓનલાઈન ઠગી રહ્યા છે. ત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ ફેમસ રહેતા આરજી દેવકીએ અમદાવાદના એક વ્યક્તિ સાથે થયેલા બુકિંગના નામે ચીટિંગનો વિડીયો વાયરલ કર્યો છે. તો ચાલો સાંભળીએ આરજી દેવકી આ અંગે શું કહી રહ્યા છે.
Somnathમાં સાગર દર્શન નામની એક હોટેલ આવેલી છે. અમદાવાદનો એક છોકરો પોતાના પેરેન્ટ્સ માટે દિવાળીનું ત્યાં બુકિંગ કરાવવા ઈચ્છતો હતો. એણે ઓનલાઈન સાગર દર્શનનો નંબર શોધ્યો, એમને કોન્ટેક્ટ કરીને વાત કરી, બુકિંગ કરાવડાવ્યું. એના માટે થઈને પચાસ ટકા પેમેન્ટ અત્યારે ટ્રાન્સફર કરવાનું હતું. આ ભાઈએ આ છોકરાને એક ક્યુઆર કોડ મોકલ્યો અને કીધું કે આની ઉપર પૈસા ટ્રાન્સફર કરો. પચાસ ટકા પૈસા ટ્રાન્સફર કર્યા. સામેવાળી વ્યક્તિએ કીધું કે રિસીવ થયા નથી, ફરીથી ટ્રાન્સફર કરો. એટલે ફરીથી ટ્રાન્સફર કર્યા. એમણે કીધું કે જો પ્રીવિયસ મની અમને મળી જશે તો અમે તમને રિટર્ન કરી દઈશું. બીજી વાર ટ્રાન્સફર કર્યા પછી પણ એમણે કીધું કે આ કંઈક રીતે પૈસા ટ્રાન્સફર નથી થઈ રહ્યા, તો હું તમને એક નંબર ઉપરથી દસ રૂપિયા મોકલું છું, એ નંબરની ઉપર તમે પૈસા ટ્રાન્સફર કરો. એટલે ત્રીજી વાર પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા. આ રીતે એમની પાસેથી મૂળ અમાઉન્ટના ત્રણ ગણા પૈસા લેવામાં આવ્યા અને પછી એ નંબર બંધ થઈ ગયો. Somnath ટ્રસ્ટને જ્યારે ફોન કરીને પૂછવામાં આવ્યું કે આ નંબરની કોઈ વ્યક્તિ તમારી સાથે કામ કરે છે, તો એમણે સ્વાભાવિક રીતે કીધું કે ના, અમારે ત્યાં આવું કોઈ છે જ નહીં, કારણ કે નહીં જ હોય. આવી અનેક વેબસાઇટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઠગેલા નામે અથવા તો ટોરેન્ટના ઠગેલા નામે અથવા તો અલગ અલગ હોટેલ્સના ઠગેલા નામે તમને જોવા મળશે. પ્રોપર્ટી ટેક્સ માટે અથવા તો મ્યુનિસિપલ ટેક્સ માટે અથવા તો ઇલેક્ટ્રિસિટી માટે તમે જ્યારે કોઈ પણ પૈસા ભરતા હો કે આવી કોઈ પણ નવી હોટેલ્સની ઉપર બુકિંગ કરાવતા હો, ત્યારે પ્લીઝ મેક શ્યોર કે તમે આ નામ બરાબર વાંચો. એક એક લેટર્સ બદલીને પણ એટલા સિમિલર યુઆરએલ બનાવવામાં આવતા હોય છે કે આપણને ખબર પણ ન પડે કે આપણે કોઈ ખોટી વેબસાઇટ, કોઈ ઠગ વેબસાઇટ સાથે આ ટ્રાન્ઝેક્શન કરી રહ્યા છીએ. દિવાળીમાં ખૂબ ધ્યાન રાખજો. રોજ વન નાઇન થ્રી ઝીરો એટલે કે સાયબર હેલ્પલાઇન નંબર ઉપર ભારતમાં સાહીઠ હજાર કમ્પ્લેન્ટ્સ આવી રહી છે. મેક શ્યોર કે તમારા જેવી સ્માર્ટ વ્યક્તિ આવા ગુનાનો ભોગ ન બને.
આપણે જો અન્ય એક કિસ્સાની વાત કરીએ તો છત્તીસગઢના દિનેશ નામના એક વ્યક્તિને somnath આવવું હતું, ત્યારે તેમણે ગૂગલ પર somnath સર્ચ કર્યું અને તેને અનેક નામો, અનેક ક્યુઆર કોડ પર પૈસા મોકલવાનું જણાવેલ હતું. અને આવી પરિસ્થિતિમાં આ યુવકે ભોળવાઈ ન જતા બુદ્ધિપૂર્વકનું કામ કર્યું અને તેણે somnath ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટ પરથી જ બુકિંગ કર્યું. તો આ સમગ્ર ઘટના અંગે આ યુવક શું કહી રહ્યો છે, ચાલો સાંભળીએ.
हुआ ये था कि मुझे somnath आना था। Somnath आने के लिए मैं होटल ढूंढ रहा था जहाँ पे मैं अपने परिवार के साथ रह सकूँ।
तो मुझे पता सागर दर्शन गेस्ट हाउस के बारे में पता चला। जब मैंने सागर दर्शन करके गूगल में सर्च किया तो उसमें एक मोबाइल नंबर आता है। उस मोबाइल नंबर पे जब मैंने कॉल किया तो उसने मुझे बोला आपको रूम मिल जाएंगे, जितने रूम चाहिए वो मिल जाएंगे, एसी रूम मिल जाएंगे, फेयर बताया। और फेयर बनाने के लिए उसने मुझे एक फ़ोनपे नंबर दिया। जब मैंने फ़ोनपे नंबर पे पेमेंट करने की कोशिश की तब उसमें किसी इंसान का नाम आया, जैसे बलविंदर सिंह, अमित मिश्रा, ये सारे नाम आए। तो मुझे डाउट हुआ कि जब somnath में सागर दर्शन में मैं रहना चाहता हूँ तो इन नामों में मैं पेमेंट क्यों करूँगा। तो मैंने वो पेमेंट नहीं किया। फिर मैंने उसके बारे में और पता करने की कोशिश की तो मुझे पता चला कि somnath में अगर आपको रहना है तो somnath की एक ही वेबसाइट है, that is somnath dot O R G. वहीं से आप ऑथेंटिक बुकिंग प्राप्त कर सकते हैं। बाकी और भी किसी मोबाइल नंबर में या और भी किसी अकाउंट नंबर में आप अगर अपना पैसा डालेंगे तो ये सरासर फ्रॉड है। इस पर आपको दूर रहना है और इसकी रिपोर्ट करनी है अपने सिटी के साइबर सेल में कि ये नंबर से हमसे पैसा मांगा जा रहा है। तो somnath अगर आपको आना है और बुकिंग करनी है तो somnath dot O R G ही ऑफिशियल वेबसाइट है, वहाँ से आपको करना चाहिए।
અને આ સમગ્ર ઘટના ઘટ્યા બાદ આ બાબતે somnath ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે છેલ્લા ત્રણેક વર્ષ અગાઉથી ઓનલાઈન બુકિંગ somnath ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે અમે લોકોને દરેક રીતે સાવચેત કરવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. આમ છતાં આવા ફ્રોડ બાબતે બસો પચાસથી વધુ પોલીસ ફરિયાદો પણ કરી ચૂક્યા છે. તો આ અંગે તેમણે વધુમાં શું કહ્યું, ચાલો સાંભળીએ.
છેલ્લા બે ત્રણ વર્ષથી આ ઓનલાઈન બુકિંગમાં ફ્રોડના કેસો ખૂબ જ વધ્યા છે. ટ્રસ્ટ દ્વારા પણ જે જે ફરિયાદો થઈ એ લોકોના જોડેથી વિગતો મેળવી અને લગભગ અઢીસોથી વધારે એમાં પોલીસ કેસ પણ કરવામાં આવે છે. ખાસ કરીને દરેક શ્રદ્ધાળુઓને જણાવવાનું કે somnath મંદિર ટ્રસ્ટ એ ઓનલાઈન બુકિંગ ટ્રસ્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે somnath ડોટ ઓઆરજી, માત્ર આ વેબસાઇટ પરથી જ ઓનલાઈન બુકિંગ થાય છે. ટ્રસ્ટ દ્વારા કોઈ પણ ઓનલાઈન વોટ્સઅપ કે બોટ ચાર્ટ કે ક્યુઆર કોડ એના માધ્યમથી કોઈ દિવસ પૈસા મંગાવવામાં આવતા નથી અને ટેલિફોનથી કોઈ બુકિંગ થતું નથી. એટલે દરેક લોકોએ ધ્યાન રાખવું કે ઓનલાઈન બુકિંગ છે ટ્રસ્ટની માત્ર વેબસાઇટ પરથી somnath ડોટ ઓઆરજી ઉપરથી જ થાય છે. એટલે કોઈએ પણ આવા કોઈના ટેલિફોનિક બુકિંગ કરવાની નો પ્રયત્ન ન કરવો કે ગૂગલ સર્ચ કરીને પણ ટ્રસ્ટના કોઈ ગેસ્ટ હાઉસના નામથી પણ કોઈ વેબસાઇટ નથી અથવા તો કોઈ પણ ગેસ્ટ હાઉસના નામથી અલગ ટેલિફોનિક આવા બુકિંગ કોઈ લેવામાં આવતા નથી. ટ્રસ્ટની જે વેબસાઇટ છે એના ઉપર પણ સતત સ્ક્રોલ ટ્રસ્ટ દ્વારા મૂકવામાં આવ્યું છે કે આ ફ્રોડથી બચો. ટ્રસ્ટના અતિથિ ગૃહોમાં પણ આ આ અંગેના સાઇનેજીસ મૂકવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા પ્રેસ not પણ આપવામાં આવી હતી. એટલે આ દરેક લોકોએ ધ્યાનમાં રાખવું કે somnath ડોટ ઓઆરજી સિવાય, આ વેબસાઇટ સિવાય કોઈ પણ જગ્યાએ ટ્રસ્ટનું ઓનલાઈન બુકિંગ થતું નથી.
મહત્વની વાત તો એ છે કે હાલમાં ટેકનોલોજીમાં વધારો થતાં સાયબર ફ્રોડ જેવા બનાવો બનતા જ હોય છે, જેથી જ્યારે પણ તમે ઓનલાઈન બુકિંગ કરાવો ત્યારે સાવચેત રહીને અને કોઈ પણ સ્થળની ઓફિશિયલ વેબસાઇટ પરથી જ બુકિંગ કરવું જોઈએ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.